આ તો આવતા લાગે છે. હાય રે, સંદીપ અહીંયા આવે છે, બોલાવશે કે નહીં મને? મને તો એ વિચાર થાય છે, શું કરવા આવતા હશે? આવવા તો દે. પાછા કેવા ઉધરસ ખાતા આવે, એટલે હું કે છે ને સોનલને ખબર પડે ને કે હું આવું છું એમ, એટલે કેવા તૈયાર છે, કેવા તૈયાર છે, જો તો ખરી. હા જાવ, ઠેકો લીધો, દૂધ લઈ જાઓ, જાઓ વહુ હાટું. બાયડીને કોઈ દી પાવરું પાણી નથી પાયું, મરું ને તોય પાવરું પાણી પાજો. અટાણ તો ન પાવ તો વાંધો નહીં, જાઓ લઈ જાઓ વહુ હાટું દૂધ. બહુ તમને વહુ વહુ લઈ આવ્યા એટલે કંઈ બધું કંઈ કર્યા જ રાખવાનું હોય એનું ન્યા કરતા વાત જવા દ્યોતી.
તને એમાં કહેવાનું પેટમાં દુખે, હું ત્યાં લઈ જાઉં વહુ હાટું દૂધ તો તું દઈ જા, તો હું કંઈ તને ના પાડું? તું તા કે કે ઇન પૈગે મહેંદી નત ને આ નત ને, તો મારે તા વહુનું ધ્યાન રાખવું પડે ને. બાપા મા બાપને જો મેં જવાબદારી લીધી છે તો મારે હું ધ્યાન ન રાખવું એનું? વાતું કરતી ન્યા.
કોઈ દી બાયડીને પાવરું પાણી પાયું હું એમ કહું. સોનલ વહુ ન્યા ક્યાં તમને કઈ દઈ દે હે ને એમાં બાપે તમને કઈ 10 લાખ ગણીને દઈ દીધા કે હાલ્યો 10 લાખ, તમારી દીકરીની સેવા કર્યા રાખજો. દીધા રૂપિયા? ખોટું નથી બોલતા ને, રૂપિયા દીધા હોય તો સેવા કર્યા રાખો તમે. હો હે, મને તો એવું લાગે રૂપિયા ગણી દીધા લાગે, કરોડપતિ સેતી. આપણે કરોડપતિ હોય કે બરોડપતિ હોય, આપણે કઈ એવી ઓલી કરવા જરૂર નથી ન્યા. મારે નથી બોલવું. સેવા કરવી, સેવા કરી, ભાઈઓની કરી, માયુની કરી, બાપની કરી, બહેનોની કરી, હવે વહુની કરો સેવા. બાયડી ગઈ, મારે નથી બોલવું હવે. જોતા એ મારા બે ફૂલફૂલિયા કેવા હોઈ ગયા. મને તો એમ હતું કે મારા છોકરાનું થાહે બધું ઘર ને મિલકત ને સોનલ તો હવે આવીએ નહીં. મારા બધાય સપના તૂટી ગયા બધા. એ તમને કહું, તમે તો કોઈ દી કંઈ કમાણા નહીં, મારે કંઈ આમાં આશા છે નહીં હવે કંઈ.
એમાં રાયડું હું નાખે ન્યા? આશા છે ને આ છે ને, વાડીએ તો હું આખો દી ઢહેડા કરું, નથી કરતો? વાતું કરતી. હવે નત ભણ્યો તો ન મને એવી કંઈ નોકરી જડી. તને જો તાર મા બાપનું ગમીને તને દીધું કે મેં તો ધરા નહોતું કીધું હે, તમે હા પાડી હતી. મેં તો નથી કીધું કે અમારા બંગલા છે, આ છે, ઝૂંપડપટ્ટી હતી, તને ખબર તો હતી. તો તું આવી કે ના ને હું તારું કેટલું રાખું? તું મને કોઈ દી બોલ લે, તોડી લે, તોય હું કોઈ દી કંઈ કહેતો નથી. એ તું એટલું જ ને આરી સંદીપને આ મિલકત છે, બધું છે, તો કેવી સોનલને રાખે જોજો. એ ગયો તેડવા, બાપુજી ગયા, એ ગયો. હું તને કેટલી રાખું, હાથમાં રાખું છું, વિચાર તો કર.
એ નહીં, મને તો આપણો છોકરો હતો ને એનો વિચાર થાય કે એને બિસાડાને આગળ જતા હું એની ભણતર, એને નહીં ભણાવો ગણાવો જોઈએ ને એનું નહીં કંઈ કરવું જોઈએ. આપણે ન્યા જ પડ્યા રહેવું ને બાપુજી તો કંઈ આગળ કંઈ કરવાના નથી ને તમે વાડીઓમાં હું મોહાઈમ થાય તો ઘરના ખાવાના થાય, કંઈ થતું નથી. મને એ જ વિચાર થાય.
એના નસીબનું હોય ઈ ખાય, એવી કંઈ ઉપાધિ ન કરવાની હોય. સોનલ બહુ આવ્યા તો હવે એનું ઘર છે તો આવ્યા, બાપુજી તેડી આવ્યા. હવે એમાં કંઈ બરા કર્યું તો એ કંઈ પાછી જ નહીં જાય ને. હવે તો કેવી રૂબાબ કરીને આવી, જો તો ખરી. તને એ વિચાર નથી થતો? હવે તો બાપુજી કીધું કે સરકાર નોકરી મળી તો કેવો રૂબાબ કરે છે એ તો તું જો.
એ તમને કહું, હું થયું? કાયમ હોતા હે? હે, હું સોનલની યાદ આવે ને, સોનલ દીકરી પૂગી ગયો હે, પણ ફોન કેમ કરવો? મેં જયદીપ પાસે હમણાં ગઈ હતી, એ બિસાડો નિમાણો થઈને બેઠો ને છે ને એ કે જાનવી ના આવી, જાનવી કહેતી હતી આવવાનું. પાછું એલા વેવાઈને એટલો ટાઈમ થયા ફોન નથી હોય. તમને કહું, હવે મારે શું કરવું? મને તો એવી ઉપાધિ થાય મારે.
કંઈ નહીં, મને તમારી સોનલ દીકરીની યાદ આવે. પૂગી ગયો હે ને બધા ઘરના શું કીધું હે શું નહીં. સવારમાં ઉઠું ને એ પહેલાં મારે સોનલને ફોન કરવો કે મારી દીકરી તને સારું છે ને? ન સારું હોય તો તારું ઘર જ છે, વહી આવજે. મને એક થાય કે જયદીપે કીધું ને વહી ગયો હે, મને એ એક જ ઓલું થાય છે.
ના બાપા, એવી ઉપાધિ હું કરો? કંઈ એવું નથી બિસાડીને. એને તેને ઘેર ગઈ હારું. હું તો એમ કહું, મને ઘડીક તો થતું હતું કે મામા દીકરી, માં દીકરી, તો એને ઘેર જવા દ્યો, એને સબક શીખાવા દ્યો બધાને. ને ડાય થઈને રહીને એટલે કાઢી મૂકી હતી. હવે તો માં થઈને રહે, જોજો તમે. હવે મારી દીકરીને પટાકો નોકરી જડી ગઈ, કંઈ ઉપાધિ નહીં રહે.
સોનલ હામું ભગવાને જોયું કે હાલો આ છોકરી નોકરી હારી નહીં નકા બધા હાવ કાઢી મૂકી. બસ મને એક જ ઉપાધિ નથી થતી હવે કે મારી દીકરી નોકરી અસલ ચડી ગઈ, શાંતિથી રહે બસ.
તમારે કંઈ ખાવું પીવું કંઈ ખાધું નથી સોનલ કંઈ થયું નહીં. એ સોનલે કંઈ ખાઈને ન ગઈ. મારી દીકરી બિસાડી કેવું જમવાનું એમને પડ્યું રહ્યું, એને હહર આવ્યા ને બધું એમને પડ્યું રહ્યું, નથી કોઈને બટકું ખાવાનું મન થતું, કેમ કે આપણી દીકરી જાય આપણે ગમે, આપણે 5 મિનિટ નથી જતી અટાણે.
તારી 5 મિનિટ, મારી એક એક સેકન્ડે મારી સોનલ દીકરી યાદ આવે. મેં એને ઝીણકેથી મોટી કરીને મને ખબર છે આપણે કેટલા વર્ષે મારી સોનલ દીકરી આવી એ બધાને ખબર છે હે કે આ કી મોટી કરી, કાળજા કેરો કટકો કાઢીને આપ્યો હોય ને આમ કરો ને તેમ કરો ને કરતા હોય. દીકરી હોય ને એને ખબર હોય કી મોટી થાય.
દીકરી હોય ને ખબર હોય, બાકી કાં ખબર હોય? આપણે મોટી કરી આપણે ખબર છે હે. આપણે ભગવાન જાજા વરહે દીધી ત્યાં તો આપણે હે જરી દુઃખ નથી દેતા હે. જિંદગી હોય ત્યાંથી મોટી કરીએ ને મોટી કરીને દઈ દેવાની, કોઈને કંઈ છે?
કંઈ વાંધો નહીં, મને તો એક જ બસ મારી દીકરી સુખી રહે ભગવાન, હું તો એક જ માગું બસ, બીજું કંઈ નથી માગતો. બસ સુખી રહે, એના ઘરના બધા એને વ્યવસ્થિત બોલાવે ને બસ ભગવાન એના હાનું બાવલું દઈ દે બસ, એ બીજી આપણે કંઈ ઓલું નથી થતું.
હારું બસ ભગવાનની જ કંઈ આપણે હે બીજું હું માગું આપણે ભગવાન પાસે? જયદીપને જો આપણે હારી વહુ ચડી ગઈ હે, આપણે તો લગ્ન છે ને તમને કહું ટૂંકમાં જ પતાવા. મારે તો કોઈ તેડાવા નકર બેડાવા કંઈ કરવું નથી. આવી ભેજા મારી કરે મારી દીકરીને કેવી હાવલી કરી નાખી. એના કરતાં જો આપણે જાનવીને ને મમ્મીને વાત કરી દેવી કે આપણે સાદાઈથી લગ્ન કરી નાખવા, બસ બેયને મંદિરમાં જ્યાં લગ્ન કરવા ત્યાં જઈ આવ્યું ને કરી દે હું લગ્ન. આપણે આવી કંઈ કો કરવી નથી કહેવાય નહીં હો.
તારી વાત હાચી છે સોનલીમાં, આવા નથી કરવા હવે હું થાકી ગયો. રૂપિયા છે પણ પાસે કોઈ આવવા જવા વાળું ને કંઈ આ માણસનું નથી ઠેકાણા, નકર રૂપિયા ઘણાય છે ભગવાનની દયાથી.
ઈ જ કહું.
જાને તું જરીક દૂધ દઈ આવીને, બેઠા હોય હુતા હોય, મારાથી એમ ન જવાય તો તું જરીક દઈ આવીને જાને, એમાં હું ન્યા તારે કંઈ કટકો ઉતરી જાય દેવા જાય તો.
એ કટકોય નથી ઉતરતો ને બટકોય નથી ઉતરતો ને ઘરે હવે મને કટકો નહીં ઉતરે. મારે કંઈ કંઈ દેવા નહીં જ જવાની. હું તમારે જાવું હોય તો જાઓ, નકર ગલાસ નાખજો ગેંડીમાં હો. મને કોઈ દી પાવરું પાણી ન થાય, હું ઈટા કહું અહીંયા દેવા જાઉં. સમજણ પડે હું કહું એમાં સાંભળો કે નહીં? બેરા થઈ ગયા, કાન કાઢ નાખ્યા, સંભળાય કે નહીં?
એ બધુંય સંભળાય, મારે કંઈ સાંભળવું ન. મારે છે ને સોનલ વહુને દૂધ દેવું, એને પીવું છે અને પછી મારે હુઈ જાઉં, હું થાયકો હો. ત્યાં હું બોલ બોલ કરી, મેં કેટલી ભલામણ કરી ત્યાં સોનલ વહુને મોકલા એ ખબર છે.
અહીં ક્યાં કટકો ઉતરી જતો તો? સોનલ વહુ નથી તો કંઈ ખન ખાલી નતો રહી જતો. હું તમારે એવી ઉતાવળ હતી?
તું લપ કરીમાં મને જવા દે. બિસાડાને દૂધ દઈ આવું હાવ.
પીવું હોય ને.
એ બાયડીનું ધ્યાન રાખો, કોક દીક બાયડીને પૂછો, બાયડીને પૂછો. બાયડી અટાણ સુધી સેવા કરી, વહુ નહીં કરે, બાયડી કરીએ. ખાટલામાં પડ્યો ને તો એ કોઈ નહીં કરે, એટલું યાદ રાખજો. નહીં સોનલ વહુ કરે કે નહીં મોટી વહુ કરે હો. વહુ વહુ કરો હટાણે, પણ રૂપિયા ગણી દીધા લાગે, મને તો એવું લાગે છે.
તને તાર રૂપિયા ને મિલકત ને જાયદાદ ને એવું જ દેખાય, બસ ઈ જ તારા ભેજામાં છે.
તમને હમ છે મારા, જો તમે એને દૂધ દેવા જાઓ તો કઈ નથી દેવા જાઉં એને હો. હા, લાવો હું પી જાઉં.
મને કંઈ હમ બમ નથી લાગતા, હું હમથી બીતોય નથી ને હમ મને લાગતાય નથી, હું એ માનતોય નથી કંઈ એવા ગાંડા વેડામાં હો. લપ જ કરવી, લપ જ કરવી, લપ કરી ત્યાં તમારથી વહી ગઈ બિચારી સોનલ વહુ, આવી નહીં ભેગી. એટલી હું ઓલી કરવાની જરૂર હોય? એવા હાજા હું એવા ઘરના ને ઘરવાને બાંધવાનું હોય ને વરગવાનું હોય ને એવી ભેજામારી કરવાની હોય ને એકબીજાને સંભળાવવાનું હોય ને. મને બધી વેવાઈએ વાત કરી, હું બધી નિરાંતે પછી વાત કરી. હું અટાણે થાકી ગયો ને એટલે મારે કંઈ લપ કરવાની જરૂર નથી.
આહાહા, ઓહો, તમને વેવાઈએ વાત કરી, વેવાઈને વાત કરી, વેવાઈને વેવાઈ તો ખોટી હાસ્ય કરે તે સાંભળી લેહો તમે કા? એટલે અમારો જ વાક છે બધોય, ઈનો કઈ વાક નથી કા? જીરી વાક નથી, બધોય અમારો વાક, અમારા ઉપર બધોય કા ઢોરી નાખ્યું કા? તમે ત્યાં કાસા કાનના ને બધું સાંભળી આવ્યા કા?
તારી યારે કોણ ભેજામારી કરે?
જોતા ખરી, જોતા ખરી, આને તા જો, ડોહાને તા જો. જોઈ લે કેવી ઉધરસ ખાય. એને એમ કે સોનલ બોલાવે, હું કરવા બોલાવું ભાઈ? તમારે બોલાવી તો બોલાવો, નકર મને કઈ એવી જરૂર નથી બોલાવવાની.
હુઈ ગઈ પાડાની જેમ. ખબર પડે કે અહીંયા સંદીપનું ઓસીકું પડ્યું એને જોતું હે. મારે તો એની પાસે હોવું નથી, કોણ એને મોં બોલાવે એનું? જોતા ખરી મોબાઈલમાં જમી હતી, હવે રાણી થઈને રહીએ હે. લેટર હમણાં હતાડી દઉં, જો ને આપું નહીં, હમણાં બાપુજી પૂછી લે તે ક્યાં પડ્યો, દઉં તો ને.
બાપુજી હજી દૂધ લઈને ન આવ્યા. કોઈ આવ્યું રૂમમાં તો દૂધ લઈ આવાય ને, પીવું તું મારે.
જાણે એના નોકર છે અમે ને તું રાણી છે. દૂધ લઈ આવવાની બાપુજી, બાપુજી તેડવા ગયા, હું હાલે જાત તેડવા. બાપુજી ગયા એમાં તો બર કરે, હું ગયો હોત તો કેટલું બર કરતા.
જુદાઈ જુદાઈ હો કભી આએ ના જુદાઈ, જુદાઈ જુદાઈ ઓ રબ્બા આએ ના જુદાઈ. ખાવને ઉધરસ, હું કઈ જવાબ આપવાની છું નહીં, જો તું હાથે લઈ જાય.
ક્યાં મૂકી દીધા મેં મારા ચશ્મા ને મારા ઓલા કામના કાગળિયા ને કાંઈ આમાં ભાન નથી પડતી અત્યારે તો.
જોઈ લે, એકલા એકલા બોલ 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 ચાલુ જ છે. લગ જા ગલે કે ફિર યે હસી રાત હો ન હો, શાયદ ફિર ઇસ જન્મ મેં મુલાકાત હો ન લગ જા ગલે.
ટાટિયો લેતો ત્યાંથી, મારા તકિયું જોઈએ છે.
મારો પગ છેટો જ છે, કઈ ન્યા નથી, લઈ લ્યો તકિયું.
પગ છે, જો પગ છે એટલે કહું છું, મારે ઈ તકિયું જોઈએ છે ને એટલે કહું.
લઈ લીધો છે પગ હો, લઈ લ્યો તકિયું. તકિયું છે, લઈ લ્યો, મારે કઈ જોતું નથી, લઈ લ્યો એ તકિયું.
બોલાવ્યા નથી થતા કોઈ.
સોનલ વહુ, આલ્યો દૂધ.
એ બાપુજી, તમે દૂધ દેવા ઉપર છેટ આવ્યા, કઈ વાંધો નહીં, હું લઈ જાત બાપુજી, મને કહેવાય ને કે કોઈ નથી આવતું દૂધ દેવા, તો હું લઈ જાત ને.
ના ના વહુ બેટા, સીડી સળવીને ઉતરવી એના કરતાં હું કહું લાવો ને હું જ લઈ જાઉં, એક તો થાકી ગયા હે આજ તમે આવ્યા ગાડીમાંથી. કંઈ વાંધો નહીં, આલ્યો દૂધ પી લ્યો.
રાખજો ને બાપુજીને ટેબલ પાસે, વાંધો નહીં.
સારું છે ને સોનલ વહુ, કંઈ ઉપાધિ નથી ને?
એ ના ના બાપુજી, સારું છે. જોસ જો સુધી સુધી મોબાઈલ જોતી હતી, હું કહું હવે હાલો દૂધ પી લઉં ને પછી સૂઈ જાઉં કહું.
સંદીપ, ડેલે તાળાને મારી દીધા ને મારો દીકરો, બધું થઈ ગયું ને?
હા બાપુજી, હું નીચે જ જાઉં છું, હું તાળા માર દઈ હવે.
ને સંદીપ, તને હું વાત કરું છું કે સોનલ વહુને છે ને ઓલો લેટર છે એ દઈ દે હાસવીને, તો એને જવાનું હોય વા નિશાળે કાં સોનલ વહુ, તો તમારે કામ આવી જાય.
એ મને નથી ખબર બાપુજી ક્યાં પડ્યો એ લેટર હો. બાના હાથમાં ને ભાઈના હાથમાં હતો, ખબર નહીં હું કર્યું હોય.
હાયરીમાં બાપુજી ખોવાઈ જાય તો હું કરી હું? મારે નથી જવાનું સ્કૂલે, મારે બધો જવાબ દેવાનો છે. મારે જોબ મળી ગઈ તો મારે બાપુજી કાલ તો સવારમાં ને જાઉં તો એ થાય ને, અઠવાડિયાનું હોય પછી મારે જવાબ તો આપવો પડે ને સ્કૂલવાળાને. એક ભૂલ એ હતી કે મેં સંદીપના ફોન નંબર લખાવ્યા, નહીંતર તો મને બધુંય જાણ મળી જાત, પણ સંદીપના નંબર હતા ને એટલે મને કંઈ ખબર ન પડી, નકર તો બાપુજી મને વાંધો ના આવત.
આથી દઈ દે ને લેટર, તારે શું કરવું એ સંદીપ લેટરનું દઈ દે સોનલ વહુને, એ બિસાડા કાલ જઈ આવે, હું આવી તમારે ભેગું, જો કોઈ નહીં આવે ને તો સોનલ વહુ આપણે બે રિક્ષામાં વયા જાહું હો, ને કરી આવ્યું બધું નિશાળનું ને કામ. તમે ઘરની ન ઉપાધિ કરતા, જો તમારા બાઈએ છે અને મોટી વહુએ છે એ બધું રાંધવાનું ને કરવાનું કરી નાખીએ હો. ક્યાં જશે ભાઈ, હું ક્યાં લેટર એમ કહું?
મને નથી ખબર બાપુજી, હું ખોટું બોલું? પૂછજો બાને. બાને છે ને ભાઈ પાસે લેટર હતો, પછી તાતા તમે આવી ગયા ને બેલ મારી તો હું પછી ભાઈ ગયો, મને કંઈ ખબર નથી હું છે ઈ.
અરમાં મારો લેટર ખોઈ નાખ્યો. લેટર ખોયો ને તો હું એક એક લઈશ હો, હું ચેક કરીશ બધાય રૂમ ક્યાં લેટર પડ્યો હોય. મને ફટાફટ મારો લેટર જોઈએ બસ બાપુજી, મારે બીજું કંઈ ન જોઈએ.
બસ બહુ શાંત થાવ, તમને તમારા લેટર મળી જાય પછી હું તમે ઉપાધિ ન કરો.
એટલે તમે શાંત થાવ ને આમ થાવ ને એટલે તમને હું કંઈ પગાર ભરે છે એની મમ્મી પપ્પા? એટલે તમે આટલી બધી સેવા કરો, હું તમને કંઈ કીધું છે?
તું ને તારા બા હું એકને એક વાત કરો, પગાર ભર્યો ના ભર્યો ને રૂપિયા દીધા ને હું છે એકને એક વાત કર્યા રાખો તી.
બાપુજી, તમે હવે બાને પૂછો કે લેટર ક્યાં મૂક્યો, આને તો નથી ખબર. હવે તમે છે ને બાને પૂછો કે તમે સોનલનો લેટર ક્યાં મૂક્યો છે એને કંઈ. કાલે મારે સ્કૂલે જવું જ પડશે બાપુજીને કહું, સ્કૂલે જઈ અને ત્યાં સરને મેડમને ફોન કરાવીશ અને માંથી બધું ચેકિંગ કરાવીશ. બસ લેટર નહીં મળે તો હું ત્યાં સ્કૂલે જઈને બધું કરાવવાની છું.
ભલે ને કરાવે, અમે કંઈ બીતા નથી. મારી પાસે લેટર નથી બાપુજી, બસ 1 2 ને 3, મને કંઈ ખબર હે નહીં.
ના લે, તને આપ્યો તો લેટર નતો તારી પાસે? મેં કીધું કે લાય મને મારી પાસે હાસવું, તો તે મને ના આપ્યો. કાગળિયું અહીંયા મૂક્યું. પછી તને ખબર છે ને ઘરના બધાયના ઉપાડા.
ક્યાં ઘરના બધાયના ઉપાડા? હું ઉપાડા છે? બોલો માં બાપુજી, હવે તમે હે ને મારાથી હદ વટી ગયા, હદની બહાર વટી ગયા. હવે હે ને હું બોયલા જેવોય નથી રહ્યો. તમે શું કરવા આવું બધું કર્યું હે? મને એક વિચાર થાય હે.
અને ભલે વિચાર થાય, મને લેટર દેજે. સોનલ વહુને ને અમારે હવાર નિશાળે જવાનું છે, બસ વાત થઈ ગઈ પૂરી.
જડીએ તો આપી.
બાપુજી, માર લેટર વગર હું કરી? બાપુજી, આ લોકોએ બધાય હતાડ દીધો.
બધું થઈ જાય સોનલ વહુ, ઉપાધિ કરો માં, હવાર પડવા દો હો. નિરાયત હવે છે ને દૂધ પીને તમે હુઈ જાઓ, તમારી તબિયત સારી રહે એ પ્રમાણે હો.
હા બાપુજી.